હેલો દોસ્તો, કેમ છો બધા? આશા કરું છું કે મજામાં જ હશો. તો આજે હું સરસ મજાનો વિડીયો લઈને આવી છું. આ વિડીયો ધ્યાનથી જોજો અને લાસ્ટ સુધી જોજો. આ વિડીયોમાં તમને ઘણું બધું જાણવા મળવાનું છે, તો વિડીયોને પૂરો કર્યા વગર કોઈએ જવાનું નથી. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો એક વાત હંમેશા યાદ રાખવાની, જ્યારે કોઈ વ્યક્તિ તમને વધારે પડતો પ્રેમ કરે કે પછી વધારે પડતું તમારી ઉપર વિશ્વાસ કરે, તો પછી તમારે પણ એ જાણવું જરૂરી છે કે એ પ્રેમ ફક્ત પ્રેમ છે કે પછી એમાં પણ કોઈ મતલબ છે. જો સાચો પ્રેમ હશે તો એ વ્યક્તિ તમને નાની નાની વાતમાં રોકે, નાની નાની વાતમાં તમારી સાથે ઝઘડો કરે કે પછી તમારા તૈયાર થવાથી કે પછી તમારા કોઈ સાથે વાત કરવાથી જો એને કાંઈ ફેર પડે તો સમજી લેવું કે તમે પરફેક્ટ લાઈફ પાર્ટનર ગોત્યું છે. અને જો તમારા કાંઈ પણ વ્યવહારથી એને કાંઈ ફેર ના પડે કે પછી ગમે તે કરો, ગમે તેની સાથે વાત કરો, ગમે ત્યાં જાઓ કે ગમે તે કરો, જો એ વ્યક્તિ તમને કાંઈ પણ ન કહે તો સમજી લેવું કે એ તમારો સાચો પ્રેમ નથી. કારણ કે પ્રેમ જે વ્યક્તિ કરે છે ને, એ જ વ્યક્તિ તમને નાની નાની વાતમાં ટોકે છે, નાની નાની વાતમાં તમારી સાથે ઝઘડો કરે છે. કારણ કે એ વ્યક્તિને ડર હોય છે કે કદાચ આનાથી એવી ભૂલ થઈ જાય જેના કારણે મારાથી દૂર થઈ જાય. એને ડર હોય છે, એની લાગણી હોય છે કે આ વ્યક્તિ મારું છે એટલે ફક્ત મારું જ છે, બીજા કોઈનું નહીં. આ છે સાચો પ્રેમ.